ગુજરાતની અંદર આજે આશા રાખીએ કે આજનો દિવસ ખેડૂતો માટે સારો રહે, કારણ કે જ્યારે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવ્યા છે, સુરેન્દ્રનગરની અંદર જે સુદામડા ગામ છે ત્યાં મહાપંચાયત કરવાના છે. બપોરનો સમય છે, ખેડૂતો ભેગા થવાના છે અને તે આવ્યા છે ખેડૂતો માટે. તો આશા પણ આમ આદમી પાર્ટી પાસે એટલી જ રાખીએ કે આજે ફક્ત વાતો ખેડૂતો માટે થાય, ખેડૂતોના હિત માટે થાય, ખેડૂતોને જે નથી મળ્યું તેમના માટે આમ આદમી પાર્ટી લડે, કારણ કે મહાપંચાયતની શરૂઆત થોડા સમયની અંદર હવે શરૂ થવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર કમોસમી વરસાદ અત્યારે વરસી રહ્યો છે, માવઠું થઈ રહ્યું છે, ખેડૂતો હેરાન છે, પરેશાન છે. સહાય હજુ કે જાહેર કરવામાં નથી આવી, ક્યારે કરવામાં આવશે, કેટલી કરવામાં આવશે તે પણ સવાલ છે. અને આ બધી જ બાબતે અત્યારે વિરોધ પક્ષ છે તે શાસક પક્ષની ઉપર માછલા ધોઈ રહ્યો છે, સવાલ કરી રહ્યો છે કે કેટલી સહાય આપવામાં આવશે, ક્યારે જાહેર કરવામાં આવશે. પરંતુ આજે જ્યારે સવાલ એ છે કે જ્યારે બોટાદની અંદર કડદાકાંડ થયો, હડદડ ગામની અંદર માથાકૂટ થઈ અને એ પછી આમ આદમી પાર્ટીના જે નેતા છે raju karpada, પ્રવીણ રામ અત્યારે જેલમાં બંધ છે. ઘણા બધા નિર્દોષ ખેડૂતો પણ અત્યારે જેલમાં બંધ છે, તેમને છોડાવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. તો બીજી તરફ ખેડૂતો માટે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય તે લડી રહી છે. થોડા દિવસ પહેલા કોંગ્રેસની જે આ ખેડૂતો માટે એક સભા યોજવામાં આવી અને એ પછી આમ આદમી પાર્ટીની આજે મહાપંચાયતનું આયોજન છે. તો આશા દરેક ખેડૂત છે, દરેક ગુજરાતનો વ્યક્તિ છે આમ આદમી પાર્ટી પાસે એટલી જ રાખી રહ્યો છે કે આમ આદમી પાર્ટીથી બનતી તમામ મદદ છે ખેડૂતો માટે કરે, કારણ કે મહાપંચાયતનું આયોજન છે તો ખેડૂતોને કયા હક અને હિસ્સો મળવો જોઈએ તેમની વાત કરવામાં આવે, સહાય નથી મળતી તો કઈ રીતે મળવી જોઈએ તેમની વાત કરવામાં આવે અને જે શાસક પક્ષની ઉપર સવાલ કરવાના હોય, ટીકા ટિપ્પણી કરવાની હોય એ બધું છોડી ફક્ત ખેડૂતોની વાતો થાય તે પણ અત્યારે અમે એક આશા રાખી રહ્યા છીએ, કારણ કે મહાપંચાયતની અંદર ખેડૂતો ભેગા થશે, વાત ખેડૂતોના હિતની થવી જોઈએ. અને આ સાથે જ સવાલ એ પણ છે કે પંજાબમાં આમ આદમી પાર્ટીની જે સરકાર છે તો ઘણા બધા નેતાઓ એવું કહી રહ્યા છે, રાજકીય વિશ્લેષકો છે એવું કહી રહ્યા છે કે જો ગુજરાતની સરકાર અહીંયાથી સહાય છે તે પંજાબના ખેડૂતોને કરી શકતી હોય તો પછી પંજાબની સરકાર છે તે પણ ગુજરાતના ખેડૂતોને થોડી ઘણી સહાય કરી જ શકે છે. અને આ સાથે જ આપણને ખબર છે કે પંજાબની અંદર જ્યારે પૂર આવ્યું તો ભાજપ સરકારે અહીંયાથી ટ્રેન મોકલી હતી, સહાય જાહેર કરી હતી અને એ જ સમય દરમિયાન આજે ગુજરાતનો પણ ખેડૂત આશા રાખીને આમ આદમી પાર્ટી પાસે બેઠો છે કે પંજાબની અંદર જે રીતે ભાજપ સરકારે મહેનત કરી હતી, મદદ કરી હતી, એ જ રીતે પંજાબની આમ આદમી પાર્ટીની સરકાર છે તે ગુજરાતના ખેડૂતોને મદદ કરે, કારણ કે ભાજપ સરકાર તો સમજતી નથી. ખાલી આજે સર્વેને મંજૂરી આપવામાં આવી છે, હવે સર્વે ક્યારે થશે, ક્યારે આંકડો જાહેર થશે તે પણ સવાલ છે. પણ આ મહાપંચાયતની અંદર અત્યારે જે મોટા મોટા આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે હાજર રહેવાના છે. ઈસુદાન ગઢવી હોય કે પછી મનોજ સોરઠિયા હોય, ગોપાલ ઈટાલીયા, ચૈતર વસાવા, એમની સાથે જે દિલ્હીથી આવેલા નેતાઓ પણ છે. પણ એ સવાલ છે કે નેતાઓ આવી અને કરીને જશે શું? ખેડૂતોને કોઈ લાભ થશે ખરો? ખેર, સૌથી પહેલા તો જ્યારે અમારા સહયોગીએ જે જગદીશ મહેતા, જે વરિષ્ઠ પત્રકાર છે, તેમની સાથે જે વાતચીત કરી છે કે આમ આદમી પાર્ટીના જે આ નેતા છે અરવિંદ કેજરીવાલ તે ગુજરાતમાં આવી રહ્યા છે, શું લાભ થવાનો છે તે સાંભળીએ.
બિલકુલ.
એ લોકો કે છે, આમ આદમી પાર્ટીથી માંડીને કોંગ્રેસ સહિતના લોકોનું કહેવાનું છે ખેડૂતને ભયંકર વળતર આપો એવી વાત કરે છે, રાઈટ?
હમ હમ
પણ હું એમાં બીજી વાતે કરું, ભલે ભારતીય જનતા પાર્ટી આપણને જે સમજે તે, હું કેજરીવાલને પણ કહેવા માંગુ છું ને ભગવંત માનને પણ જો કોઈક ધ્યાન દોરે તો કે ભલા માણસ તમે અહીંયા આવીને ખાલી ખરખરો કરી જાહો, એનાથી એકે ખેડૂતનો ચૂલો હંધરુકાહે નહીં. ચૂલો હંધરુકાવો એટલે ચૂલા પેટાવવા, રોટલા શાકભાજી માટે, રાઈટ?
હમ હમ હમ
તમે પંજાબ સરકાર તો છો, પંજાબ તો સૌથી આપણે જાણીએ હરિયાણા અને પંજાબ સૌથી શક્તિશાળી અને સમૃદ્ધ રાજ્યમાંનું એક તો ગણાય છે.
હમ હમ
તે બસે પાંચે કરોડ રૂપિયા ફાળવો ને તમને શું વાંધો છે? તમે ખાલી શબ્દોના સાથિયા પૂરીને વયા જવાના, તે હું તમને અમે એટલા હાટું મત જ આપવા તો, એટલે મતદારો છીએ અમે, બીજા કોઈ નથી લાયક, તમારી અમારે કરુણા ને લાયક નથી અમારા ખેડૂતો.
હમ
કે ભાઈ ગુજરાત સરકાર જે આપે કે ન આપે, પણ પંજાબના મુખ્યમંત્રી તરીકે હું આ, કારણ કે આખું કમસે કમ છે તો ભારતના લોકોને, કરાચીના હોય તો એમ થાય કે એને ક્યાં દેવું, ભલે ગુજરાતના છે પણ છે તો આપણા ભારતના લોકોને. તો જેમ ભૂકંપ આવે ને તમામ રાજ્યો નથી એકબીજાને મદદ કરતા, ભૂકંપમાં ભૂકંપમાં ક્યાં કોઈ કોઈને નડે છે? કચ્છમાં ભૂકંપ આવ્યો તો દુનિયાભરમાંથી રાહત આવી હતી કે નહીં?
હમ
અને આપણે પણ ઇન્ડોનેશિયાથી માંડીને જગતભરમાં જ્યાં પણ કુદરતી વિપદા આવે, આ નરેન્દ્ર મોદીને એ ટેવ તો છે, પ્લેન ભરી ભરી નથી ધાબળા બિસ્કીટ ને દવા ને નથી મોકલતા અને છાપામાં નથી આવતું, તો એને કહેવાય ડિઝાસ્ટર મેનેજમેન્ટ. તો તમે એટલે કે આમ આદમી પાર્ટીને હું કહું છું, અહીંયા લોકલ લેવલે ગોપાલ ઈટાલીયા કે ઈસુદાનભાઈ જો આપણી વાત સાંભળે તો હું એના થ્રુ વાત કેવડાવવા માંગુ છું ભાઈ કેજરીવાલને, ભાઈ માન સાહેબને, કે તમે પંજાબના મુખ્યમંત્રી છો તો એકાદ પાંચસો હજાર કરોડ રૂપિયા ઠાલવો, એમાં શું ફેર પડે?
હમ
તમારે અમથી વાવણી જ કરવી છે, પાછું મતના તો પાક લણવા તો છે.
તો તમે પાંચસો હજાર રૂપિયા ફાળવો ને એટલે આ લોકોનું ડાચું થઈ જાય ગબી જેવું. એવું કાં નથી કરતા? એમાં શું ફેર પડે? આફત જ આવી છે ને, તમારે ક્યાં કોઈ બીજી રીતે આમ થાય તમે મફત વીજળી આપો ને મફત ફલાણું આપો ને એવું બધું તો કેસેટ તો વગાડો છો, તો ગામના ખંભે બંદૂક મૂકીને ફોડે જાઓ એના કરતા તમે એમ કહો ને કે ભાઈ હું અહીંયા કેજરીવાલ અહીંયા આવ્યા છીએ, કેજરીવાલ કે માન સાહેબ આવ્યા ને એમ કહે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની છે, એ જે કરે તે, અમારે એની સામે કાંઈ કેવું નથી, તમે જાણો તમારી સરકાર જાણે, પણ અમે આજે તમારા ખરખરે આવ્યા. ગામડામાં બેન, ગામડા ગામમાં હંસીની બેન તમને ખ્યાલ ન હોય તો કહું, ગામડા ગામમાં એક પ્રથા હોય, કોકના ઘરે મરણ થઈ જાય ને મરણ, તો એની કારણે બેહવા જે ખરખરો કરવા કે બેહવા આવે ને તો એ બધા જે ડાયરો બેઠો હોય ને એની વસાળે એક થાળી હોય, થાળીમાં બીડી, બીડી હારી નથી પણ એ પ્રથા છે, બીડીયું પણ હોય, સોપારી પણ હોય, હુડી હોય.
હમ બિલકુલ. હમ હમ
ઈ હુડી હોપારીને બીડી તો ખાલી દેખાવની હોય, મૂળ ન્યા દહ દહ રૂપિયા દહ દહ રૂપિયા નાખવાના હોય. જે કારણે ખરખરે આવે ને એ દસ રૂપિયા નાખે
હમ
અને પછી બીડી લે. એ દસ દસ હું કામ સો જણા ભેગા થાય ને તો હજાર પંદરસો બે પાંચ હજાર રૂપિયા ભેગા થાય ને તો જેના ઘરે આ આવી વિપદા આવી પડી હોય એના ઘરે મય મહેમાન તો આવવાના, નિકટના સગા સંબંધી તો આવવાના, તો એને રોટલે ભારી ન પડે.
હમ
હજાર રૂપિયા હોય તો ક્યાંકથી દાણો પૂણી લઈને ખવડાવી શકે. આ પ્રથા છે.
હમ.
તો અત્યારે અરવિંદ કેજરીવાલને ભાઈ આપણા ભગવત માન અહીંયા આવવાના છે આવતીકાલે, તો એણે આવું એક પેકેજ જાહેર કરવું જોઈએ એમ.
મહાપંચાયતનું આયોજન તો કરવામાં આવ્યું છે, પરંતુ આમની પહેલા પણ ગુજરાતની અંદર મહાપંચાયતનું આજે કિસાન મહાપંચાયત છે તેમનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદને કારણે આ મહાપંચાયત બંધ રહી હતી. પરંતુ આજે જોવાનું છે કે વરસાદી વાતાવરણ વચ્ચે કેટલા ખેડૂતો આવે છે, મહાપંચાયત થાય છે અને જે રીતે આશા રાખવામાં આવી રહી છે કે ફક્ત અહીંયા ખેડૂતોની વાતો થાય, ખેડૂતોના હિતની વાતો થાય તો સૌથી વધારે સારું છે. શાસક પક્ષને જવાબ આપવા માટે બીજા પણ દિવસો છે, પરંતુ અત્યારે જે રીતે બોટાદના હડદડ ગામની અંદર માથાકૂટ સર્જાઈ ત્યાંના ખેડૂતો પણ આશા રાખીને બેઠા છે કે ન્યાય મળે. બીજી તરફ બીજા પણ ખેડૂતો આશા રાખીને બેઠા છે, કારણ કે ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આપ્યા આવ્યા છે અને એ જ સમય દરમિયાન જ્યારે વિકાસ કાર્યોની ભેટ પણ ગુજરાતને મળી છે તો આશા એ પણ છે કે ખેડૂતોને પણ કંઈક વધારે મળવું જોઈએ. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.